જોજો, આ વિડીયો બંધ ન કરતા, નહીં તો પ્રાયશ્ચિત કરવું પણ ભારે થઈ પડશે. My dear children, તમારી ઉંમર પાંચ વર્ષ છે, દસ વર્ષ છે, વીસ વર્ષ છે, પચીસ વર્ષ છે, પચાસ વર્ષ છે કે સિત્તેર વર્ષ છે, એનાથી કંઈ જ ફેર પડતો નથી. પણ આ દુનિયામાં મારા અને તમારા જેવા કેટલાય બદનસીબ બાળકો છે કે જેણે જિંદગીમાં હંમેશા માગતા જ આવડ્યું છે, કદી આપતા આવડ્યું નથી. હું વાત કરું છું માની, આપણી માતાની. ક્યાંક એવું સાંભળેલું છે કે માંગ્યા વગર મા પણ ન પીરસે. મારે બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે કોણે આ બકવાસ વિધાન છે એ આપેલું છે. આ દુનિયામાં માગ્યા વગર એક જ વ્યક્તિ છે એ પીરસી શકે અને એ માં છે. હું આ વિધાન સાથે જરાક પણ સહમત નથી. મિત્રો, એવું ચોક્કસ બની શકે કે માગ્યા વગર દીકરા ન પીરસે, માગ્યા વગર દીકરી ન પીરસે. કદાચ એવું પણ બની શકે કે માંગ્યા વગર બાપ ન પીરસે, પણ માગ્યા વગર માં ન પીરસે ને એવું કદી બની શકે નહીં. આપણો સૌનો અનુભવ છે. તો my dear children, હું ફરીથી કહું છું કે તમારી ઉંમર પાંચ વર્ષની હોય કે પચાસ વર્ષની હોય, એનાથી કંઈ જ ફેર પડતો નથી. માં કદી માગતી નથી, તો હું મારી માને શું આપું છું? તમને એવું યાદ છે કે મેં મારી માને ક્યારે જમાડી છે? આપણને ખબર છે કે મારી માએ મને જમાડી છે કે જમાડ્યો છે, પણ મને યાદ નથી કે મેં મારી માને ક્યારે જમાડી છે. તો અહીંયા માંગ્યા વગર માં ન પીરસે એવું ન કહી શકાય. માંગ્યા વગર દીકરા કે દીકરી પીરસતા નથી, અને એટલા જ માટે કદાચ આજે દીકરા અને દીકરીના જીવનમાં કંઈક ખૂટે છે. My dear children, હું ફરીથી કહું છું કે તમારી ઉંમર ગમે તેટલી હોય, પણ તમે તમારી માને નિયમિત રીતે કંઈક ને કંઈક સરપ્રાઈઝ આપો. એ કદી માગશે નહીં. એ તમને ક્યારેય એમ નહીં કહે કે મારે સાડી લેવી છે, કે મારે જમવા જવું છે, કે મારે ફરવા જવું છે, કે મારે મંદિરે દર્શન કરવા જવું છે, કે મારે તારી સાથે વાતો કરવી છે.
એ સરપ્રાઈઝ તમારે આપવી પડશે. આપણે એવું લાગે કે એને ટેબ્લેટ ન આપી શકાય, એને બ્લૂટૂથ ન આપી શકાય, એને સારા નવા કપડાં છે એને ગમે નહીં, એને ફાઇવ સ્ટાર હોટલની અંદર જમવું ન ગમે, એને મોંઘી ચીજ વસ્તુ ન આપી શકાય, એની સાથે બે કલાક બેસાય નહીં, એને સિનેમા જોવું ન ગમે. આ બધો આપણો વેમ અને ફાકો છે. બધા જ ને બધી જ બાબતો ગમે છે જો આપનારને પ્રેમ હોય તો અને આપનારને આપવું હોય તો. તો માંગવાનું બંધ કરો અને આપતા શીખો. અને જો આપતા શીખીશું એ પણ આપણી માને, અને એ પણ સરપ્રાઈઝ, પૂછીને નથી આપવાનું, પૂછીને આપશો ક્યારેય એ હા નહીં પાડે. તો મારી આપ સૌને આગ્રહભરી વિનંતી છે કે આપ બધા જ એવું કહેશો કે હું મારી માને ખૂબ પ્રેમ કરું છું. તો જો આપ આપની માતાને પ્રેમ કરતા હોય તો ઓછામાં ઓછું દર પંદર દિવસે, નહીં તો વધારેમાં વધારે દર ત્રીસ દિવસે એક એવી મોટી સરપ્રાઈઝ આપો કે જેનાથી એને શું મળે છે એ મહત્વનું નથી, તમને શું મળશે ને એ મહત્વનું છે. આ વિશ્વમાં એક જ એવી અનલિમિટેડ એડિશન છે અને એ એટલે માં. જો આપણે આપણા જીવનને અનલિમિટેડ બનાવવું હશે ને તો આપણે આપણી માતાને સરપ્રાઈઝ નિયમિત રીતે આપવી પડશે. તમને સાચું લાગે, સારું લાગે, ખોટું લાગે, ખરાબ લાગે, એનાથી કંઈ જ ફેર પડતો નથી, પણ તમારે એ વિચારવું પડશે, તમારે તમારી હૃદયની અંદર ઝાંખીને જોવું પડશે કે તમે આમાં ક્યાં છો. ચાહે તમે બાળક હોય, ચાહે તમે મોટા હોય, ચાહે તમે દીકરા હોય કે ચાહે તમે દીકરી હોય, ચાહે તમે પરિણીત હોય કે ચાહે તમે અપરિણીત હોય, rules is for everyone. હું આશા રાખું છું કે આ વિશ્વની એક પણ માતા એવી ન હોય કે જેને એના બાળકો એ સરપ્રાઈઝ ન આપતા હોય. તમારો પ્રતિભાવ આ પ્રક્રિયા કર્યા પછી મને જણાવજો કે તમારો પોતાનો શું અનુભવ છે. Thank you.